દહેગામ તાલુકાના સામેત્રી ખાતે કલેક્ટરે પ્રાકૃતિક કૃષિ ફાર્મની લીધી વિઝિટ. દહેગામ તાલુકાના સામેત્રી ગામે માનનીય એમ કે દવે, કલેક્ટર શ્રી ગાંધીનગર દ્વારા સામેત્રી હિતેશભાઈ રામાભાઈ પટેલના રામભૂમિ પ્રાકૃતિક કૃષિ ફાર્મની મુલાકાત લીધેલ, જેમાં બ્રિજેશ મોડિયા, પ્રાંત અધિકારી દહેગામ, રોનક કપૂર, મામલતદાર દહેગામ, પીજે મૈડા, તાલુકા વિકાસ અધિકારી દહેગામ, શ્રી જે એમ વરમોરા, પ્રોજેક્ટ ડાયરેક્ટર આત્મા, શ્રીમતી પાયલ નાયક, સીડીપીઓ દહેગામ તેમજ આત્મા પ્રોજેક્ટ, ખેતીવાડી, બાગાયત ખાતાના અધિકારીગણ તેમજ આજુબાજુના આઠ ગામના એકસો પંચાવન ઉપરાંત ખેડૂત ભાઈ બહેનો હાજર રહેલ. પ્રાકૃતિક કૃષિ ફાર્મની મુલાકાત દરમિયાન જિલ્લામાં પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધે તે માટે માનનીય કલેક્ટર સાહેબ દ્વારા ખેડૂતોને માર્ગદર્શન તેમજ પ્રોત્સાહન આપવામાં આવેલ, તેમજ આપણો સાંસ્કૃતિક વારસો જાળવી પ્રકૃતિ તરફ પાછા વળી પ્રાકૃતિક કૃષિ અપનાવવા અપીલ કરી. માનનીય કલેક્ટર સાહેબની ગાંધીનગર, દહેગામ, માણસા, કલોલ, ગાંધીનગર એમ ચાર તાલુકાની તાલુકાની આ છઠ્ઠી મુલાકાત દરમિયાન દરેક તાલુકામાં પાંચ ગામ દીઠ ક્લસ્ટરમાં ખરીફ ઋતુ દરમિયાન દરેક ગામમાં ચાર તાલીમનું આયોજન કરવા તેમજ દરેક ગામમાં પંચોતેર ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા થાય તે માટે પ્રાકૃતિક કૃષિની સઘન તાલીમ આપવા તેમજ વધુમાં વધુ ખેડૂતો પ્રાકૃતિક કૃષિ અપનાવે તે પ્રકારના પ્રયત્ન હાથ ધરવા સૂચના આપવામાં આવી. રામભૂમિ પ્રાકૃતિક કૃષિ ફાર્મના પ્રગતિશીલ ખેડૂત શ્રી હિતેશભાઈ રામાભાઈ પટેલ દ્વારા પ્રાકૃતિક કૃષિ અંગેના પોતાના અનુભવો રજૂ કરેલ તેમજ પ્રાકૃતિક કૃષિ પેદાશોનું મૂલ્યવર્ધન કરી ઘઉં, બાજરી, રાજગરો, શાકભાજી, ગોબર, રેડિયેશન ચિપ્સ, જીવામૃત, ઘન જીવામૃત, બીજામૃત, દસપર્ણી અર્ક, ગોનાઇલ જેવી અલગ અલગ પ્રકારની પ્રાકૃતિક પ્રોડક્ટ્સ બનાવી બજારમાં વેચે છે તે અંગેની માહિતી ખેડૂતોને આપવામાં આવી હતી. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.